લાલ લીલું પીરું પોંજરું ઘડાવો કે પોંજરામાં પોપટ બોલે. બોલો, મારે કેવું સારું છે, મારે ઘરે ને ઘરે રહેવાનું, મારે કાંઈ ઉપાધિ છે નહીં, નહીં વાડીએ જવાનું નહીં દાડીએ જવાનું. મારા બાપુ સરપંચમાં છે ને એટલે ખાલી ઘરના જ કામ કરવાના.
એ થોડી એ તાર બાપા ઘીરે છે?
કા તારે શું કામ છે?
લે તાર બાપા સરપંચ છે, તમારે કામ ન હોય?
હા, મને બધી ખબર છે, તમે કેવી ના છો ને એ મને બધી ખબર છે. એમ કરીને સાઈથીને તમે મારી યાર વાતો કરવા આવો છો કા?
લે એવું કાંઈ નથી. લે
હમ, મને ન ખબર.
તો મારું દીકરું ગાર્ડન કેવું જોઈશે?
શું અળાય તો શું કેવું છે તારે?
તારે શું કામ છે? લે
બોલો, વાંદરીના કેવા છે મોહનિયા, એમ કરીને મારી યાર વાતો કરવા આવે છે મોહનિયા. મારે શું લાય હું વારવા મનું ખાયો કા.
આ હાહુ મારા શેઠની મરી ગઈ અને ધંધો અમારે બંધ થયો. હવે અમારે કયો રસ્તો લેવાનો? હવે મારે નક્કી છે કે જાહેર વાઢવા સડી જવું જોઈશે. ત્રણસો તો ત્રણસો ક્યાંથી, શું કરવું હવે?
જાડા, એ તારી બાપ ઓલી સરપંચની સોડી ફૂલડી ન રહી, એકલી છે એકલી.
હા. હં. બાપ ના હા.
હા એકલી એકલી વારે બાય.
હે.
બજાર વારે.
અને આમાં આમ જો માર સામું જોઈતી.
હમ. શું વાત કરે?
બાપ ના.
હે તો તારે કાકા થઈ જાય.
હા. હે ઊભો થાય, હાલ હાલ ફટાફટ હાલ.
બોલો, ઓલો ગોબરો છે ને એ જાડિયાને કાંઈ કેવું કેવું કરતો હતો, હવે જાડિયાને શું કહેશે એ જ નકરો મને વેમ પડે છે. લાય કાયો કા વારી નાખું.
એ ફૂલડી, તેદી તો ધાબા માથેથી મારી હામું કેમ જોતી હતી? હે હવે તેદી આમ તીરછી નજરે જોતી હતી, વિચાર છે કઈ પ્રેમ પ્રેમ કરવાનો તો કહી દે.
કે રે? આય જાડિયા, હું કાંઈ તારી યાર પ્રેમ નહીં કરો, મારો છે ને સારા કોઈ દી કરતો નહીં, નકા હાથ દેખો છે ને એક લાફો ઠોકીશ ને તો તાર બત્રી દાંત છે ને એ મોઢા બારા કાઢી નાખીશ.
એ તો મને ખબર છે ગોબરો હારે હે ને એટલે તું આવી ખારી થાસ. કાંઈ વાંધો નહીં તમ તારે. આમ જો કાનમાં કહી દે, જવાબ કહી દે કાન.
જાડિયામાં સારા ન કરતો નક મારા બાપુને કહી દઈશ.
કે જા કે તાર બાપા.
હા કહી જ દઉં, જો આય ને ઊભો રહીજે.
હું કઈ તારા બાપાથી બીતો નથી.
એ એ તારી બાપ ઈન બાપાને બોલાવા ગઈ, આય નો રેવાય હો, હાલી જા હાલ.
ઇલ્યા એનો બાપો કાંઈ નો કરી લે, તું સાનો માનો ઊભો રે, હું કાંઈ બીવું છું કોઈથી?
ના માર નથી રેવું હો, જો ઈન બાપાને બોલાવા ગઈ બાપ.
હે ફાટલી નોટ ભાઈ ગઈ હતી.
હે
મારી દીકરી બોલાવા તો જઈશ છે, અહીંયા રેવાય નહીં હો, કદાચ ખારમાં ને ખારમાં એક જ બે આંટી જાય. આમ આગળ જઈને ઊભો રહો.
એ રૂપાઓ, હમણાં તમે શું કહેતા હતા?
એ બાપુ, એ તો એમ કહું છું કે આપણે હે ને ફૂલી બેન હોય ક્યાંક સારું ઠેકાણું ગોતીને દઈ દેવાય.
પણ થોડી જેવું લાયક તો જડવું જોઈએ ને કોઈ છોકરો.
પણ બાપુ આજકાલ કરતા પચીસ વર્ષના થયા ફૂલી બેન.
હા, એ તો મને ખબર છે હવે કે પાણે પાણે દેવી.
તે તમે કહેતા હતા ને કે ઓલા કણે છોકરો જો આવવાનો છે,
હા, એ પણ ન આવ્યો તો હું શું કરું એમાં પછી?
એવું છે?
હા હા, ફૂલડી આવી તો
બાપુ તમારે હાલો તો એ બજારે
ક્યાં કાં બધા શું છે?
એ ઓલો જાડિયો નથી, એ મારી યાર છે ને શેરતી કરે છે.
શેરતી કરે છે?
હા
બોલો, આ સરપંચની છોડી હારે બોલો શેરતી કરે છે. સાહેબ હાલ તો બતાવી દઉં ક્યાં છે.
હા, એ હાલો હાલો બાપુ.
એ આવો રૂપાઓ,
સાત હજાર માગું ને એમાં છે ત્યાં ત્રણ હજાર કહી દો. માતાજીના આમ રૂપિયો નથી મારી પાસે. એટલે માગણા તમે અત્યારે ન દો ક્યારે દો એ કયો, તમારે જોતા હોય ત્યારે. એટલે શું અહીંયા આવીને બંગાયું ખાસ કેમ કોઈ જા
એટલે ક્યાંય નહીં, હું ક્યાંક બે વાળા માણા હોય ગોતતો તો બે
તે બેસ બેસ તમ તારે હું બેહવા વાળો જ છું, નવરો છું આજ.
બસ જેમ એમ ને.
ઓ તે કેમ ને રજા કેમ છે કામે?
એટલે કાંઈ નહીં, અમારા શેઠ ના હાહુ મરી ગયા.
હે?
હા, હાહુ મરી ગયા. દસ દસ દી કારખાનું બંધ રહેશે તો.
અરે રામ રામ. બાપ ના તાર શેઠના હાહુ કેવડા ઉંમરના હતા?
હે, મારો શેઠ જ કાકા રહ્યો ને સિત્તેર વરાનો.
હે? અરે રે રામ રામ. તો તો એને હા હાહુ બહુ બેઠા હોય
અરે ગઈઢા એટલે એકસો ને બે વરાનો.
બાપ ના.
તો
હે રામ રામ. તે તારે જવાય નહીં?
ના દાડો હોય ને તે દી જાવું ખાવા, સમજ્યો?
હા એ વાત હાચી, આપણે ખાવાની પડી હોય. આ આમ કેમ કરસ તું બહુ?
એટલે કાંઈ નહીં, ઘુમરે સીડ્યો છે હવે.
એમાં હું વેરી ઘુમરે ચીડ્યો મને કે કે નહીં?
એ થોડુંક ટેન્શન છે, પણ જો કેસ પતી જાય તો ભલે, ન કરતો બૈડા ફાટે જવાના હે.
હે
હા
તું મને જલ્દી બતાય ક્યાં છે. અહીંયા અહીંયા કોઈ નથી.
હમણાં દાય ઊભા હતા બાપુ, મને જ લાગે છે આમ વહી ગયા છે ભાગી.
હાલ જલ્દી હાલ, ઈ બધ જાવ છે, ટાંગા ભાંગી નાખું એની માને.
હાલો.
એ જાડા, આ આટલો બધો લકલકાટ કેમ ઉપડ્યો?
હા, એ એમાં એવું છે, આ રૂવાડા બુવાડા આમ ને ઊભું થઈ ગયું કાકા.
હા
એ વાવાઝોડું આવતું આવતું રહી ગયું, સમજો? તે હાથમાં ખંજોર આવતી હતી ને, તો પછી હવે કાંઈ નહીં, જવા દે ને, એ બધું પતી ગયું.
હા, શાય ડખો બખો નથી કર્યો નહીં?
કરવાનો હતો પણ રહી ગયો. કહું તો હું, લે વાવાઝોડું આવતું આવતું રહી ગયું.
પણ આટલી બધી
શું એલા છોડી હરી કરતો ને?
આવી ગયું ને વાવાઝોડું આવી ગયું.
હે, તને કેવાય હે?
મેં ક્યાં હરી કરી, હું તો ખાલી બજારે નીકળ્યો તો એ વારતી હતી હાવણો આંટી ગઈ મને એટલે.
હે ફોરી બટા, આ હરી કરતો તો
આ હાવ ખોટીનો છે, આ મોહનિયો છે ને મારી શેરતી કરતો હતો બજાર વિશે.
તારી
હે હે તો શેરતી કરે સરપંચની છોડી. હે અરે ઊભો રહી જા.
ગામમાં ગામમાં હાલવું જ છે ને તારે, હે? હે? કઈશ તારી માથે આમ તો કોઈ માં છોડી નામ દીધું હે તો.
આવું નહીં આવું કરું.
એ એ સરપંચ,
સામે તો હાલ, ને તારા બાપા પાસે આવું.
એ સરપંચ જી હોય જાવા દો ની, બાપા પાસે ન જાય, છોકરા છોકરા ન હોય કાંઈ.
આમ જો ફૂલી બટા, કોઈ નામ લે ને મને કીજે શું તમ તારે.
એ હો.
હાલ.
શું છે?
એ હું શા કાંઈ કહું? બોલો, આ સરપંચની સોડી ફેટ ખાઈ ગયેલી મુઈ. આ આ આ ઓલા રૂખડાને આને માર ખવડાયો. નો હોય અહીંયા ડખા કરાવે, બિસાડા જાડિયાનો ડખો છે. લ્યો, પાછી કે શું છે એ? હા, ઊભું ન રેવાય. હાલ.